સદીઓ જૂના છતાં આજે પણ મજબૂત છે. મિત્રો, ગુજરાતના એવા પુલ જે 300 વર્ષ જૂના છે છતાં આજે પણ અડીખમ ઊભા છે, એક કાંકરી પણ હલતી નથી. મિત્રો, આપણે રોજબરોજ મુસાફરી કરતી વખતે અનેક આધુનિક પુલો જોઈએ છીએ, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ગુજરાતમાં એવા પણ પુલો છે જે સદીઓથી જૂના હોવા છતાં આજે પણ અડીખમ ઊભા છે? આ પુલો માત્ર ઇતિહાસના સાક્ષી નથી, પરંતુ ભારતીય ઇજનેરીના અદ્ભુત નમૂનાઓ પણ પેશ કરે છે. ત્યારે ચાલો આપણે જાણીએ ગુજરાતના સૌથી જૂના અને મજબૂત પુલો વિશે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. નંબર 1, ભરૂચનો golden bridge. મિત્રો, ગુજરાતના સૌથી જૂના અને ઐતિહાસિક પુલોમાંનો એક છે. તે ભરૂચ અને અંકલેશ્વરને જોડતો નર્મદા નદી પર બનેલો એક મહત્વપૂર્ણ પુલ છે. બાંધકામ અને ઇતિહાસ. મિત્રો, બાંધકામની શરૂઆત 7 ડિસેમ્બર 1877ના રોજ બ્રિટિશરો દ્વારા સર જોન હોસ્કોની દેખરેખ હેઠળ આ પુલનું બાંધકામ શરૂ થયું હતું અને 16 મે 1881ના રોજ આ પુલ બનીને તૈયાર થયો હતો. ખર્ચ. મિત્રો, આ પુલ બનાવવાનો કુલ ખર્ચ 45,65,000 થયો હતો. તે સમયે આ ખર્ચ ખૂબ જ મોટો ગણાતો હતો, જેના કારણે લોકો તેને સોનાનો પુલ કહેવા લાગ્યા હતા અને તેનું નામ golden bridge પડ્યું હતું. મૂળ નામ. મિત્રો, તેનું મૂળ નામ નર્મદા બ્રિજ હતું. શરૂઆતમાં પુલ રેલવે માટે બનાવવામાં આવ્યો હતો, જેથી બોમ્બે, હાલના મુંબઈ સાથે વેપાર અને વહીવટ જોડાણ સુધારી શકાય. પૂરનો પ્રભાવ. મિત્રો, નર્મદા નદીમાં આવેલા ભયંકર પૂરને કારણે પુલને ઘણી વખત નુકસાન થયું હતું. 1863 અને 1868માં આવેલા પૂરથી તેના ગાળાને નુકસાન થયું હતું, જેના કારણે તેનું સમારકામ કરવામાં આવ્યું હતું અને વધારે મજબૂત બનાવવામાં આવ્યો હતો. નંબર 2, Ellis bridge, Ahmedabad. મિત્રો, સાબરમતી નદી પર આવેલા આ બ્રિજનું બાંધકામ 1892માં થયું હતું. આ અમદાવાદનો સૌપ્રથમ પુલ હતો જેણે શહેરના પશ્ચિમ ભાગને પૂર્વ ભાગ સાથે જોડ્યો હતો. તે એક કમાન ધરાવતો પુલ છે અને તેનું બાંધકામ તે સમયે એક મહત્વપૂર્ણ એન્જિનિયરિંગ સિદ્ધિ હતી. તેનું નામ બ્રિટિશ કમિશનર સર બોરેન એલિસના નામ પરથી રાખવામાં આવ્યું હતું. પહેલાંના સમયમાં પુલ લાકડાનો હતો અને 1870માં આવેલા ભયંકર પૂરથી તૂટી ગયો હતો. ત્યારબાદ લોખંડનો નવો પુલ બનાવવામાં આવ્યો હતો. આજે પણ તે એલિસ બ્રિજ તરીકે જ ઓળખાય છે. ભલે 1997માં તેની બાજુમાં નવા પુલ બાંધવામાં આવ્યા અને તેને સ્વામી વિવેકાનંદ પુલ નામ આપવામાં આવ્યું. મહત્વ. અમદાવાદની ઓળખ સમાન આ પુલ 120 વર્ષ જૂનો છે અને આજે પણ શહેરના ટ્રાફિકને હળવો કરવામાં મદદરૂપ થાય છે. મિત્રો, ગુજરાત સિવાય ભારતના સૌથી જૂના પુલ વિશે વાત કરીએ તો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યમુના નદી પર બનેલો નૈની રેલ પુલ દેશના સૌથી જૂના પુલોમાંનો એક છે. આ પુલ 1006 મીટર લાંબો છે, જે 1865માં અંગ્રેજો દ્વારા બનાવવામાં આવ્યો હતો.
આ પુલ પરથી ટ્રેનો પસાર થાય છે, જ્યારે નાના વાહનો તેની નીચેથી ચાલે છે. 14 થાંભલાઓ પર બનેલા આ પુલને બનાવવામાં 6 વર્ષ લાગ્યા હતા. બ્રિટિશ એન્જિનિયર સિવિલની દેખરેખ હેઠળ બનેલા આ પુલનો દરેક થાંભલો 67 ફૂટ લાંબો અને 17 ફૂટ પહોળો છે. તેના પાયો 42 ફૂટ ઊંડો છે. તેના 13 થાંભલા જૂતાના આકારના છે. આ સિવાય પશ્ચિમ બંગાળમાં હુગલી નદી પર બનેલો જૂના હાવડા પુલ પણ દેશના સૌથી જૂના પુલોમાંનો એક છે. આ પુલ 1874માં લોકોની અવરજવર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જે વિશ્વના સૌથી લાંબા કેન્ટિનરની પુલોમાં સમાવેશ થાય છે.